વેણીભાઈએ નક્કી જ કર્યું હતું. મેં તો એટલે ઘણું બધું બોલતા હોય મારા પિતાજીના શબ્દોનો સ્વામી કે પછી મેં તો વેણીભાઈ આ વિજ્ઞાન છે, આમાં છે ને કવિતાનો. મને કે હોકા આવી રીતે નહીં વાત કરવાની, શું છે? મેં કીધું લેસર. મને કે લેસર કિરણ પર કવિતા લખાય? મેં તો કે વિજ્ઞાન વિજ્ઞાન છોડ, ઊભા રહી લખી આપો. લખી આપી એમણે, સરસ મજાની કવિતા લખી નાખી ત્યાં ને ત્યાં. અને મને એમણે જે તાલીમ આપી છે ને, હેટ્સ ઓફ, ખરેખર ગજબની તાલીમ આપી છે. હું એમનો માનસ પુત્ર હતો. હા, અમારા જન્મભૂમિમાં કેબિન, હું તો વાઉચર પર જ હતો, નોકરી તો મેં ક્યાંય કરી જ નથી. ધમકાવે અને મારો એક લેખ એમણે અઢાર વખત ફાડી નાખ્યો, અઢાર વખત. અને પછી હું રડવા બેઠો ને એટલે ઊભા થયા કે હોકા તને મારીશ હવે, ઊભો રહે તું. તો દિલીપ ધોળકિયા બેઠા હતા કે બેસો યાર, તો શું કરો છો, બિચારા રડાવો છો ને પછી મારવાની ધમકી આપો છો. અને કે સરખું ના લખે તો કેવું તો પડે ને. તો મારા પિતાજી બાજુમાં કેબિન, પણ એમાં શું પાર્ટીશન હોય પણ છેક સુધીનું નહીં, એટલે એ બાજુમાં જ હોય, અંતર તો ખાલી ચાર ફૂટનું જ હોય. એ આવ્યા કે શું છે એના કે તો શું એ તમારે અમારા બાપ દીકરા વચ્ચે નહીં બોલવાનું, કે વેણીભાઈને કે અમારા બાપ દીકરા વચ્ચે તમારે નહીં બોલવાનું.
ક્યા બાત હે, વાહ.
હા, બરાબર.
એ તમારા પિતાને એવું કહે છે?
હા, મારા પિતાને એવું કીધું.